ભરૂચ ખાતે ભારતીય પત્રકાર સંઘની જિલ્લા કક્ષાની બેઠક મળી હતી. જિલ્લા માહિતી કચેરીના સભાખંડમાં મળેલ આ બેઠકમાં ભારતીય પત્રકાર સંઘના જિલ્લા સંગઠનના પ્રમુખ તરીકે ભરૂચના જાણીતા પત્રકાર રિયાજ પટેલની વરણીની જાહેરાત કરવામાં આવી હતી. આયોજિત બેઠકમાં ભારતીય પત્રકાર સંઘના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ દિલીપભાઈ ખાચર, સંગઠનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને ગુજરાતના પ્રભારી વસીમભાઈ મલેક સહિત ભરૂચ શહેર સહિત અન્ય તાલુકાઓમાંથી આવેલ પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
પત્રકાર ક્ષેત્રે એક સારામાં સારું મજબૂત બને અને મજબૂત બનીશું ક્યારે કે આપણે ભેગા હશું ત્યારે. આપણે એકબીજાના ખભે ખભા મેળવી અને આપણે જો એકબીજાના હાથ પકડીશું તો આપણું આપણું સંગઠન.